તાપી જિલ્લાની નદીઓમાં પાણીનો તેજ પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેમાં ઝાખરી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. સોનગઢના ટાપરવાડા નજીક પ્રવાહથી રોડ ધોવાયો. રોડ ધોવાતા 7થી 8 ગામોનો સંપર્ક કરાયો છે. અમલગુંડી અને નજીકનો પુલ તૂટતા રોડને બંધ કરવામાં આવ્યો. આસપાસના તમામ ગામોનો સંપર્ક હાલમાં તૂટી ગયો છે. આ સંપર્ક વિહોણા થઈ ગયા છે આ ગામ, કારણ કે ગામને જોડતો જે રસ્તો છે ત્યાં ઝાખરી નદીના પાણી ફરી વળ્યા છે. આ ઉપરાંત સોનગઢના ટાપરવાડા નજીકનો જે રોડ છે તેનું પણ ધોવાણ થયું છે, જેના કારણે ગામમાં અવરજવર કરવાનો એકમાત્ર જે આ રસ્તો હતો તેના ઉપર પણ પાણી ફરી વળ્યા છે. અડધો રસ્તો છે, વચ્ચેથી તેનું ધોવાણ થઈ ગયું છે, જેના કારણે ના વાહનો જઈ શકે છે, ના લોકો જઈ શકે છે. સાથે લોકોને હાલમાં જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે ત્યાં જ રહેવાની અપીલ કરવામાં આવી રહી છે. અનુપ અમારી સાથે જોડાઈ ગયા છે. અનુપ, જે પ્રમાણે તાપી નદીમાં, માફ કરશો, તાપી જિલ્લામાં જેટલી નદીઓ આવેલી છે તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, ભયજનક સપાટીથી વહી રહી છે, ત્યારે હાલમાં ત્યાં કેટલું જોખમ છે, ગ્રામવાસીઓની શું સ્થિતિ છે ત્યાંના?
જણાવી દઉં, જે ડાંગ અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે જે નદીઓ છે, ઝાંખરી નદી છે, વાલ્મીકી નદી છે, આ બધી જે ગાંડીતુર બની છે, એમાં જળસ્તર સતત વધી રહ્યું. વાત કરીએ ગામના ચીચકિયા ગામની, કે જે પુલ ખૂબ જ મોટો છે, પરંતુ એના અડીને પાણી જઈ રહ્યું છે, એના ઉપર પાણી આવી ચૂક્યું છે. ત્યારે વાલોડના પુલ ફળિયા વિસ્તાર છે, તેમાં ઘરોમાં પાણી ભરાયા છે, બજારમાં પાણી ભરાયા છે, અનેક મંદિરો અને સ્કૂલોમાં પણ, શાળાઓમાં પણ પાણી પ્રવેશ કરી ચૂક્યો છે. ત્યારે ચિલિયા ગામે 9 જેટલા ઘરો છે જેની અંદર ભરાયા છે, ટીમો ત્યાં મોકલવામાં આવી છે. પણ તંત્ર કામે લાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જે પરિસ્થિતિ છે, જે ગ્રામ્ય હોવાથી જે પરિસ્થિતિનો પૂરેપૂરો તાગ મેળવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે, પરંતુ જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં પહોંચવા માટે જે રસ્તો જઈ શકાતું નથી. જી.
આભાર અનુપ તમામ વિગતો માટે. તો ખાસ ઝાખરી નદીમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. સોનગઢના ટાપરવાડા નજીક રોડનું ધોવાણ થયું.